નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. 65 વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનશે બુધાદિત્ય રાજયોગ. 14 જાન્યુઆરીએ બદલાશે 5 રાશિઓનું ભાગ્ય. મિત્રો, ચાલો હું તમને 65 કહું છું એ વર્ષ પછી મકર સંક્રાંતિના દિવસે બુધાદિત્ય રાજયોગનો શુભ સંયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 14 જાન્યુઆરીએ 5 રાશિઓનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. આ 5 રાશિઓ પર સૂર્યદેવ અને કુબેર મહારાજના ખાસ આશીર્વાદ થવાના છે, જેના કારણે આ 5 રાશિના લોકોના જીવનમાં મોટા અને સારા સમાચાર આવવાના છે. કુબેર મહારાજ આ રાશિઓ પર સંપત્તિના ભંડાર ખોલવા જઈ રહ્યા છે. તો 14 જાન્યુઆરીથી 12માંથી 5 રાશિઓ કરોડપતિ બની જશે. અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર 65 વર્ષ પછી ધનુ અને બુધાદિત્ય રાજયોગ મકર રાશિમાં બનવા જઈ રહ્યો છે, જેના કારણે 5 રાશિના લોકોને પદ અને પ્રતિષ્ઠા મળી શકે છે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ, વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ 2025ની શરૂઆતમાં ઘણા ગ્રહો પોતાની રાશિ બદલીને શુભ અને રાજયોગ બનાવવા જઈ રહ્યા છે, જ્યારે 14 જાન્યુઆરીએ બુધાદિત્ય રાજયોગ પણ સામેલ છે. તો ચાલો તમને જણાવીએ કે આ રાજયોગ જાન્યુઆરીમાં 2 વાર રચાશે. 14 જાન્યુઆરીએ સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ રાજયોગ બનશે. તે પછી 24 જાન્યુઆરીએ બુધ સૂર્ય સાથે ધનુ રાશિમાં પ્રવેશ કરશે, કન્યા રાશિમાં સંક્રમણ થશે અને બુધાદિત્ય રાજયોગ ફરી બનશે. આવી સ્થિતિમાં જો 2 વખત રાજયોગ બને તો આ 5 રાશિઓનું નસીબ ચમકી જશે, તેમજ આ રાશિઓથી અણધાર્યા આર્થિક લાભ પણ થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આદિત્ય એટલે સૂર્ય. એવી જ રીતે જ્યારે કુંડળીમાં સૂર્ય અને બુધ બંને ગ્રહો એક સાથે હાજર હોય તેથી બુધાદિત્ય રાજયોગ રચાય છે. બુધાદિત્ય રાજયોગ કુંડળીમાં જે ઘરમાં હાજર હોય તેને મજબૂત બનાવે છે. અમે તમને જણાવીએ કે કુંડળીમાં બુધ અને સૂર્ય એક સાથે છે, જ્યારે તે થાય છે ત્યારે વિશેષ પરિણામો પ્રાપ્ત થાય છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં બુધાદિત્ય યોગ બને છે ત્યારે તેને ધન, આરામ, કીર્તિ અને સન્માન મળે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કે 65 વર્ષ પછી મકર સંક્રાંતિ પર બુધાદિત્ય રાજયોગ બનાવવાની કઈ 5 રાશિઓને લાભ થશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં સૂર્યોદય અને ભગવાન કુબેર મહારાજના સાચા ભક્તોએ કમેન્ટ બોક્સમાં હૃદયપૂર્વક જય સૂર્યનારાયણ જરૂરથી લખી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો.
મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ કે કઈ ભાગ્યશાળી રાશિ છે જે બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે. તો પેલી છે મકર રાશિ. તમને જણાવી દઈએ કે મકર રાશિના લોકોનો જન્મ બુધાદિત્ય રાજયોગમાં થશે. તે દેશવાસીઓ માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે રાજયોગ તમારી રાશિના ઉર્ધ્વ ઘર પર બનવા જઈ રહ્યો છે, જેના કારણે કુબેર મહારાજની તમારા પર વિશેષ કૃપા રહેશે. મિત્રો, આવું થવાનું છે, તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય ભગવાન અને કુબેર મહારાજની કૃપાથી તમે ધન કમાઈ શકશો. 14 જાન્યુઆરીથી તમારી સામે ઘણા રસ્તા ખુલશે. તમારા બુધ આદિત્ય રાજયોગના શુભ પાસા હેઠળ સન્માન, ઋણ સંબંધિત સમસ્યા છે. અમે તમને જણાવી દઈએ કે જેમનો જન્મદિવસ 14 જાન્યુઆરીએ છે તેમના માટે બુધ આદિત્ય રાજયોગ વધુ શુભ રહેશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિ પર ઘણા બધા આશીર્વાદ વરસાવશે, જેના કારણે આ રાશિઓની લાંબા સમયથી ચાલી રહેલી મુશ્કેલીનો અંત આવશે. તમારી કોઈ પણ મોટી ઈચ્છા આ સમયગાળા દરમિયાન તે પૂર્ણ થવા જઈ રહ્યું છે. જો તમે લાંબા સમયથી લાંબી સફર પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમારી મનોકામના પૂર્ણ થશે અને તમને સારા સમાચાર મળશે. તે જ 14 જાન્યુઆરીએ આ પછી તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં જે વ્યક્તિના લગ્ન થવા જઈ રહ્યા છે તેમને દેવી લક્ષ્મીની કૃપા મળશે, જેનાથી તેમના જીવનમાં પ્રેમ આવશે, સમન્વય વધશે. જે પણ વ્યક્તિ પૂરતી હશે તે તમારું પોતાનું વાહન સમયસર અથવા કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય દરમિયાન તેનું સપનું પૂરું થશે. હવે પછીની બીજી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિવાળા લોકો તમને જણાવીએ કે બુધાદિત્ય રાજયોગ 65 વર્ષ પછી મકર સંક્રાંતિ પર રચાયો હતો. આ મિત્રો ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી બીજા ભાવમાં બનશે. તેથી આ સમયગાળા દરમિયાન તમને સમયાંતરે અણધાર્યા નાણાકીય લાભ મળી શકે છે. સાથોસાથ મિત્રો, સૂર્યદેવ અને કુબેર મહારાજની કૃપાથી તમારી કારકિર્દીમાં જબરદસ્ત સકારાત્મક અસર જોવા મળશે. 14મી જાન્યુઆરીથી ધનુરાશિના લોકો માટે આ સમય ભાગ્યશાળી સાબિત થશે. લોકો માટે તે ખૂબ જ ફળદાયી છે. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. નોકરી અને કારકિર્દીમાં પ્રગતિ થવાની સંભાવના છે. તમને નોકરીની ઘણી તકો મળી શકે છે. અમે તમને જણાવીએ કે નોકરીમાં પ્રમોશન મળશે. તમારા બોસ તમારા પર ખૂબ વખાણ કરશે. ભાગ્ય તમારો સાથ આપશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. ઘણા સુધારા પણ જોવા મળશે. તમને સન્માન મળશે. ખાસ પ્રોજેક્ટમાં સફળ થશો. મિત્રો, તમને જણાવીએ, તમે ટ્રીપ પર પણ જઈ શકો છો.
તેથી મિત્રો, સમયનો પૂરો લાભ લ્યો અને તમારા સમયને સરકી ન જવા દો, કારણ કે કુબેર મહારાજ અને સૂર્યદેવના આશીર્વાદથી તમને 14મી જાન્યુઆરીથી ઘણો ફાયદો થશે. તમારા પર આશીર્વાદ છે. મિત્રો, હવે નંબર 3 વિશે વાત કરીએ તો છે મેષ રાશિ. મેષ રાશિના લોકો તમને જણાવીએ કે 65 વર્ષ પછી મકર સંક્રાંતિ પર બુધાદિત્ય રાજયોગની રચના થવાની છે. તેમાં તમે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહ્યા છો. આ સમય દરમિયાન તમને દેવી ભગવતીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. સાથોસાથ મિત્રો, કુબેર મહારાજ મકર સંક્રાંતિ પર તમારા ઘર પર ધનની વર્ષા કરવાના છે. 14મી જાન્યુઆરીથી તમારું ભાગ્ય બદલવાનું છે. મેષ રાશિના લોકો આ માટે બુધાદિત્ય રાજયોગની રચના ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, તેથી સમય દરમિયાન તમે તમારા કામમાં ભાગ્યનો સાથ મળી શકે છે. સાથીઓ, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમે 14 જાન્યુઆરીથી ધનવાન બનવા જઈ રહ્યા છો. આ ઉપરાંત પારિવારિક જીવન પણ ખુશાલ રહેશે. જમીન મકાનનો લાભ થઈ શકે છે. મેષ રાશિના લોકો, તમારા જીવનની તમામ સમસ્યા દૂર થવા જઈ રહી છે. હવે આપણે આગળની રાશિ એટલે કે 4 નંબરની રાશિ વિશે વાત કરીએ તો છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો તમને જણાવી દઈએ કે 65 વર્ષ પછી બનેલો બુધ આદિત્ય રાજયોગ તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. આ સમય દરમિયાન દેવી લક્ષ્મી તમારા પર ખૂબ કૃપા કરશે, જેના કારણે તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ થશે. બુધાદિત્યની શુભ સવારથી તમારા જીવનમાં સુખ અને આરામ વધશે. પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકો માટે માહિતી સાંભળવા મળી શકે છે. સૂર્ય ભગવાનની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. સિંહ રાશિવાળા લોકો માટે જન્મદિવસનો સમય સામાન્ય રહેશે. તમને જણાવી દઈએ કે આ સમય સૃષ્ટિ અને આવતીકાલથી સંબંધિત છે. પરિણામ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને નવું કાર્ય શરૂ કરવાની તક મળશે. 14 જાન્યુઆરીથી વેપારીઓને સારો લાભ થશે. ક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી સિંહ રાશિના લોકો તમારો ઘણો વિકાસ થશે. અને તમને જણાવી દઈએ કે પરિવાર સંબંધોમાં વિવાદ ચાલતો હોય તો તેમની વચ્ચેનું અંતર ખતમ થવા જઈ રહ્યું છે. વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. શુભ સવાર તમને નોકરી મળવાની સારી તકો મળી રહે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓએ સમયગાળા દરમિયાન સફળતા મળશે.
હવે આપણે આગળની રાશિ વિશે વાત કરીએ તો છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ, મકર સંક્રાંતિનો દિવસ તમારા માટે ખૂબ જ ખાસ છે. તે ખાસ બનશે કારણ કે તમારી રાશિના ઉધ્વગ્રહમાં બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કુબેર મહારાજની કૃપા તમારા પર રહેશે. તમારા લગ્નની બાબતોને પુષ્ટિ થઈ શકે છે. સાથોસાથ અમે તમને જણાવીએ કે પૈસા સંબંધિત મામલાઓમાં તમે જે પણ સમસ્યાનો સામનો કરી રહ્યા હતા તે સમાપ્ત થઈ જશે. તમને સૂર્ય ભગવાનની કૃપાથી સફળતા મળશે. અમે તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોને દેવી લક્ષ્મીની વિશેષ કૃપા મળી રહે છે. તે દિવસે બમણો કરે છે, રાત્રિએ ચાર ગણી પ્રગતિ કરશે. તમારા જીવનમાં આગળ વધશો અને તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે, સાથે જ સંબંધ વધુ મજબૂત બનશે. જૂના રોકાણોમાંથી લાભ મળી શકે છે. શેરબજારમાં સારું નામ કમાઈ શકો છો. કુંભ રાશિની દેવી લક્ષ્મીની કૃપાથી તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. જે નિસંતાન વ્યક્તિની સંતાનની ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. એમ કહેવું ખોટું નહીં કે બુધનો આદિત્ય રાજયોગ તમારા માટે ફાયદાકારક રહેશે. કુંભ રાશિના જાતકોને મકર સંક્રાંતિ પર તમારા પિતા તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, પણ સાંભળી શકાય છે. જે લોકો લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તે પણ તેમાં સફળતા પ્રાપ્ત કરશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.